નમસ્કાર દર્શક મિત્રો, હું જ્યોતિ ગુપ્તા, સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. ભાભર મુકામે મંત્રી શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને દૂધ દિનની ઉજવણી અંતર્ગત મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. બનાસ ડેરી દ્વારા બનાસ રેડિયો શરૂ કરાશે. પશુપાલકો માટે અદ્યતન સુવિધાવાળી હોસ્પિટલ બનાવાશે. વાવ તાલુકાના દેથળથી પર્યાવરણ જાળવણી માટેના રાજ્યવ્યાપી અભિયાનનો પ્રારંભ કરાવતા મંત્રી શ્રી શંકરભાઈ ચૌધરી. ગુજરાત ઇકોલોજી કમિશન દ્વારા પર્યાવરણના જતન માટે હાથ ધરાયેલ જીવનશૈલી. બટાટા ભાવમાં મંદી યથાવત, જિલ્લાનું અર્થતંત્ર હચમચ્યું. ધાનેરામાં ફેસબુકના ફેક આઈડી ઉપર મહિલાના ફોટા મુકાયા, બીભત્સ લખાણથી બદનામ કરવાના ઈરાદા મામલે પોલીસ ફરિયાદ. સંપૂર્ણ ન્યૂઝ આપની આંગળીના ટેરવે. આપના એન્ડ્રોઇડ મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ સંપૂર્ણ ગુજરાતની એપને ડાઉનલોડ કરો તથા ઇન્ટરનેટ ઉપર સંપૂર્ણ ન્યૂઝ જોવા લોગિન કરો www.youtube.com/sampurnanews. જોઈએ સમાચારો વિગતવાર. બનાસકાંઠા જિલ્લાના ભાભર મુકામે Gujarat cooperative milk marketing federation Anand અને બનાસ ડેરી પાલનપુરના સંયુક્ત ઉપક્રમે આરોગ્ય અને પરિવાર કલ્યાણ તથા શહેરી વિકાસ રાજ્યમંત્રી અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને દૂધ દિનની ઉજવણી અંતર્ગત મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મંત્રીશ્રીએ પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું હતું કે દૂધના વ્યવસાય સાથે જોડાયેલ બહેનોને માર્ગદર્શન આપવા દર વર્ષે મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવે છે. તેમણે કહ્યું કે પશુપાલકોને દૂધના પૂરતા ભાવ આપવા બનાસ ડેરી કટિબદ્ધ છે, એટલે જ આ વર્ષે શિયાળાની સિઝનમાં દૂધના ભાવ ઘટાડવાના બદલે ભાવ વધારવામાં આવ્યા હતા. મંત્રીશ્રીએ કહ્યું કે પશુપાલકો ટાઢ તડકો વેઠીને વરસાદની સિઝનમાં પણ સવારે 5 વાગે ઉઠી ખૂબ મહેનત મજૂરી કરીને દૂધનું ઉત્પાદન કરે છે, ત્યારે તેમને પૂરતા ભાવ મળે તે જરૂરી છે. ચેરમેનશ્રીએ કહ્યું કે પાણીની બોટલ, બિસ્લેરી, પેપ્સી અને કોકોકોલા પીનારને તે બધી વસ્તુ ખરીદવી પડે છે, તો બધી દૂધના ભાવ કેમ વધારે લાગે છે તેમ તેમણે જણાવ્યું હતું. મંત્રી શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે બનાસ ડેરીના આદ્યસ્થાપક સ્વ ગલબા કાકાની જન્મજયંતિની ઉજવણી આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં ડીસાથી શરૂ કરવામાં આવી છે. તેમણે કહ્યું કે સ્વ ગલબા કાકાએ આ જિલ્લાને પશુપાલનના વ્યવસાયમાં વાળીને જિલ્લાને જીવતો રાખવાનું અને તમામ સમાજોને જોડવાનું મહાન કામ એક વિઝનરી તરીકે કર્યું છે. તેમણે મહત્વની જાહેરાત કરતા જણાવ્યું કે બનાસ ડેરી દ્વારા બનાસ રેડિયો શરૂ કરવામાં આવશે અને જિલ્લાની તમામ દૂધ મંડળીઓમાં રેડિયો મૂકવામાં આવશે. તેમણે ઉમેર્યું કે પશુપાલકોને બીમારી સમયમાં કોઈ તકલીફ ન પડે તે માટે બનાસ ડેરી દ્વારા અદ્યતન સુવિધાવાળી હોસ્પિટલ શરૂ કરવામાં આવશે. તેમણે કહ્યું કે બાદરપુરા ઓઇલ મિલ દ્વારા રાયડા અને મગફળીની ખરીદી કરી ખેડૂતોને પૂરતા ભાવ અને નફો મળે તેનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વની માંગને અનુરૂપ કાંકરેજી ગાયના A2 milk પ્રોજેક્ટનો સફળતાપૂર્વક પ્રારંભ કરવામાં આવ્યો છે તેમ તેમણે જણાવ્યું હતું. મંત્રીશ્રીએ નર્મદાના પાણીના એક ટીપાનું જતન કરવા ટપક અને ફુવારા પદ્ધતિ અપનાવવા પર ભાર મૂક્યો હતો. તેમણે કહ્યું કે ડ્રીપ અને સ્પ્રિંકલર પદ્ધતિ અપનાવવા રાજ્ય સરકારે 75% સહાય આપવાની યોજના બનાવી છે. ત્યારે ટપક અને ફુવારા પદ્ધતિ અપનાવી આ વિસ્તારને હરિયાળો અને સમૃદ્ધ બનાવીએ. ડીસા સહિત બનાસકાંઠા જિલ્લો બટાટાનું હબ ગણાય છે. આ વર્ષે પણ બટાટાનું બમ્પર ઉત્પાદન થયું છે, પરંતુ બટાટાના ભાવમાં ગત વર્ષથી છવાયેલી મંદી આજ દિન સુધી જળવાઈ રહી છે. તેથી વેપારીઓને બારદાન ખરીદવાના પણ ફાંફા પડી ગયા છે. જ્યારે ખેડૂતો પણ ઉછીના પાછીના કરી બારદાન લાવી બટાટા કેન્દ્ર સ્ટોરેજોમાં મૂકવા લાગ્યા છે. સરહદી બનાસકાંઠા જિલ્લામાં અનુકૂળ હવામાનના કારણે બટાટાનું સમગ્ર દેશમાં સૌથી વધુ વાવેતર અને ઉત્પાદન થાય છે. બટાટાની તેજી મંદીની અસર જિલ્લાના અન્ય ધંધા રોજગાર ઉપર વર્તાય છે. તેથી જિલ્લાનું અર્થતંત્ર બટાટા આધારિત રહે છે. પરંતુ બટાટાના ભાવમાં ગત વર્ષથી છવાયેલી મહામંદી આજ દિન સુધી જળવાઈ રહી છે, જેના કારણે ભાવ સુધારાની આશાએ ઊંચા ભાવે બટાટા ખરીદનાર વેપારીઓ દેવાદાર બની ગયા છે. જેમણે ભાવ રહેવાની આશાએ નોટબંધી વચ્ચે ખેડૂતોને બિયારણ ખાતરનું ધિરાણ કરેલું હતું, પરંતુ ભાવો તળિયે પહોંચી ગયા છે, જેથી તેમને બટાટા ભરવાના બારદાન ખરીદવાના પણ ફાંફા પડી ગયા છે. જેથી અગાઉની જેમ વેપારીઓ બટાટા ખરીદવા ખેતરોમાં ફરકતા જ નથી, જેથી ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. કારણ તળિયે પહોંચેલા ભાવના કારણે તેમનો ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. તેથી તેમને ઉછીના પાછીના રૂપિયા લાવી બટાટા કોલ્ડ સ્ટોરેજોમાં મૂકવાનો વારો આવ્યો છે. મતલબ બટાટાની ખેતી ખેડૂતો સાથે વેપારીઓ પણ પાયમાલ બની ગયા છે, જેઓ અન્ય પાકો અને ધંધાનું આયોજન કરવા લાગ્યા છે. ત્યારે રાજ્ય સરકાર માનવીય અભિગમ દાખવીને બસ 2011ના વર્ષની જેમ બટાટાની ટેકાના ભાવે ખરીદી કરી ખેડૂતો અને વેપારીઓને ઉગારે તેવો જનમત પ્રવર્તે છે. ગુજરાત ઇકોલોજી કમિશન દ્વારા પર્યાવરણને અનુરૂપ જીવનશૈલી લોકો અપનાવે તે માટે બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના દેથડથી પર્યાવરણ જાળવણી માટેના રાજ્યવ્યાપી અભિયાનનો પ્રારંભ પર્યાવરણ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ તથા શહેરી વિકાસ રાજ્યમંત્રી શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંત્રી શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પ્રકૃતિ અને માનવ એકબીજાની સાથે જોડાયેલા છે. પર્યાવરણની કડી એકબીજા માટે સંકળાયેલી છે. તેમણે કહ્યું કે ઇકોલોજીને જાળવવાનું સૌથી શ્રેષ્ઠ કામ ગામડાના લોકોએ કર્યું છે. તેમણે કહ્યું કે ધર્મો રક્ષિત રક્ષત, ધર્મની રક્ષા તમે કરો તો ધર્મ તમારી રક્ષા કરશે. મંત્રીશ્રીએ પંખીઓને ચણ આપવાની પરંપરા આપણી સંસ્કૃતિમાં છે, તે પણ પર્યાવરણને મદદ કરવા માટે છે. સૌથી વધુ ઓક્સિજન આપતા વૃક્ષો પીપળા અને વડને પૂજવાનું કામ પણ પ્રકૃતિને જાળવવા માટે છે. તેમણે કહ્યું કે ઇકોલોજીને બચાવવા માટે આપણા પૂર્વજોએ ખૂબ સરસ વ્યવસ્થા ગોઠવી હતી, તે ધીમે ધીમે ભૂલાવા લાગી છે, જેના લીધે ક્લાઇમેટ ચેન્જ થવા લાગ્યું છે. તેમણે કહ્યું કે ગાય, બળદ જેવા પશુઓ આધારિત જીવન પદ્ધતિ એ પ્રકૃતિના જતન માટે કરવામાં આવેલી વ્યવસ્થા છે. તેમણે કહ્યું કે નર્મદા એ પાણી નથી, નર્મદા એ આપણી માતા છે, તે આપણા દુઃખ દૂર કરનારી છે. તેના પાણીના એક એક ટીપાનું જતન કરી આપણા સુખ અને સમૃદ્ધિમાં વધારો કરીએ. તેમણે કહ્યું કે જળ બચશે તો કેટલાય પશુ પંખીઓને નવજીવન મળશે. તેમણે કહ્યું કે ડ્રીપ અને સ્પ્રિંકલર પદ્ધતિ અપનાવવા રાજ્ય સરકારે 75% સહાય આપવાની યોજના બનાવી છે, ત્યારે ટપક અને ફુવારા પદ્ધતિ અપનાવી આ વિસ્તારને હરિયાળો અને સમૃદ્ધ બનાવીએ. તેમણે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનો આભાર માનતા જણાવ્યું કે આ વિસ્તારમાં કાચી કેનાલ દ્વારા સિંચાઈનું પાણી મળે તેની રાજ્ય સરકાર દ્વારા મંજૂરી મળી છે. તેમણે મહત્વની જાહેરાત કરતા કહ્યું કે રાજ્યમાં ડોક્ટરો માટેની પીજીની 72 સીટો હતી અને નવી 76 સીટો કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે, જેનાથી આરોગ્ય ક્ષેત્રે ખૂબ મોટું કામ થશે. તેમણે કહ્યું કે વડીલોને દાંતની તકલીફ દૂર કરવા આજથી ભાભરમાં કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. અત્યારે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગ તેમજ અન્ય પર્યાવરણીય સમસ્યાઓ માટે ઝઝૂમી રહ્યું છે. પર્યાવરણનું કાળજીપૂર્વક જતન અને સંરક્ષણ કરવું બહુ જરૂરી છે. ગુજરાત ઇકોલોજી કમિશન દ્વારા હાથ ધરાયેલ આ અભિયાન રાજ્યના તમામ 285 તાલુકાના ગામોમાં આ માસમાં સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગથી કરવામાં આવશે. આ અભિયાન દ્વારા લોકોને પર્યાવરણને અનુરૂપ જીવનશૈલી અપનાવવા તથા લોકોને આ અંગે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન તથા તાલીમ પણ આપવામાં આવશે. પર્યાવરણ અનુરૂપ જીવનશૈલી અપનાવવા લોકોને પ્રોત્સાહિત કરવા વિરાટ પાયે અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી પરબતભાઈ પટેલે જણાવ્યું હતું કે જીવન કઈ રીતે જીવવું જોઈએ તેની જાણકારી આપવાના કાર્યક્રમની શરૂઆત આપણા વાવ તાલુકાના દેથળથી કરવામાં આવી છે. તેમણે કહ્યું કે પર્યાવરણનું જતન કરવું તે આપણી સંસ્કૃતિ છે. તેમણે જણાવ્યું કે ભૂતકાળમાં નર્મદાનું પાણી આપણા માટે એક સ્વપ્ન સમાન હતું, તેને આ સરકારે સાકાર કર્યું છે. ભૂતકાળમાં સૂકા ભટ્ટ ગણાતા આ વિસ્તારમાં આજે 24 કલાક પાણી મળે છે, જેનાથી આ વિસ્તારની રોનક બદલાઈ છે. તેમ કહ્યું કે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વીજળી અને પાણી આપવામાં આવે છે. તેવી જ રીતે શિક્ષણની સુંદર વ્યવસ્થા ઠેર ઠેર ઉપલબ્ધ બનાવાઈ છે, જેનાથી આવતીકાલના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ થશે. બનાસકાંઠા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી દિનેશભાઈ દવે જણાવ્યું કે સમગ્ર જીવ સૃષ્ટિમાં મનુષ્ય બુદ્ધિશાળી છે, ત્યારે પર્યાવરણની જાળવણી કરવી તે આપણી વિશેષ જવાબદારી છે. તેમણે પર્યાવરણને બચાવવા બાગાયતી ખેતી કરવા જણાવ્યું હતું.
આ પ્રસંગે વન અને પર્યાવરણ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી અરવિંદ અગ્રવાલે જણાવ્યું કે પર્યાવરણની જાળવણી માટે ગુજરાત ઇકોલોજી કમિશન દ્વારા અભિયાન ઉપાડવામાં આવ્યું છે. તેમણે પોતાના 1985ના પ્રોહિબિશન કાળને યાદ કરતા જણાવ્યું કે થરાદ અને વાવ વિસ્તારમાં તે સમયમાં ખૂબ વિષમ પરિસ્થિતિ હતી. પીવાના પાણીની પણ ખૂબ વિકટ પરિસ્થિતિ હતી. દુષ્કાળે વર્ષોમાં લોકો ચોકડી ખોદીને જીવન નિર્વાહ કરતા હતા. આજે આ વિસ્તારમાં નર્મદાની નહેર અને લીલાછમ ખેતરો જોઈને આનંદ થાય છે. તેમણે કહ્યું કે સમગ્ર રાજ્યમાં 340 જેટલા ગામોમાં પર્યાવરણની જાગૃતિ કામ આજથી શરૂ કરવામાં આવ્યું છે. અધિક અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી એસ.કે. ચતુર્વેદીએ જણાવ્યું હતું કે પર્યાવરણ આપણા જીવન માટે ખૂબ અગત્યનું પરિબળ છે. પર્યાવરણમાં પંચમહાભૂત તત્વોનો સમાવેશ થાય છે. તેમણે કહ્યું કે ગુજરાત ઇકોલોજી કમિશન એ વન અને પર્યાવરણ વિભાગના નેતૃત્વમાં લોકોમાં પર્યાવરણની જાગૃતિ લાવવાનું કામ કરે છે. તેમણે કહ્યું કે આપણી સંસ્કૃતિ પર્યાવરણની જાળવણીની સંસ્કૃતિ છે. તેમણે પર્યાવરણ જાળવણીની વિસ્તૃત સમજ આપતા સરકારશ્રીની ઉર્જા બચતની યોજનાઓ, ઉજલા અને સોલાર ઉર્જાના ઉપયોગનું મહત્વ સમજાવ્યું હતું. ગુજરાત ઇકોલોજી કમિશનના નિયામક શ્રી એસસી સંપટે સ્વાગત પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે મંત્રીશ્રીના હસ્તે પર્યાવરણના સંરક્ષણ અને લોકોના વિકાસ માટે કરેલા પ્રયત્નોની પ્રેરણારૂપ સાફલ્ય ગાથાઓની પુસ્તિકા જળ એ જીવન તથા પર્યાવરણને અનુરૂપ જીવનશૈલી માટેની ફિલ્મ આપણો દરિયો આપણું જીવનનું વિમોચન કરવામાં આવ્યું હતું. ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમના અધ્યક્ષ શ્રી નંદાજી ઠાકોર, કલેક્ટર શ્રી જેનુ દેવન, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અમિત અરોરા, અગ્રણીઓ સર્વશ્રી ઉમેદદાન ગઢવી, શ્રી બાબરાભાઈ ચૌધરી, શ્રી ગુમાનસિંહ ચૌહાણ, શ્રીમતી ધૂળીબેન આસલ, શ્રી જીવરાજભાઈ પટેલ, શ્રી ખેમજીભાઈ પટેલ, શ્રી લાલજીભાઈ ચૌધરી, શ્રી રણજનસિંહ ચૌહાણ સહિત મહાનુભાવો, નાયબ વન સંરક્ષક શ્રી બીએલ દેસાઈ સહિત અધિકારીઓ અને વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધાનેરાના થાવર ગામના તલાટી કમ મંત્રી ઉપર તાલુકા પંચાયતના કર્મચારી તથા અન્ય શખ્સ દ્વારા જાહેરમાં લાફો મારવાના બનાવના વિરોધમાં શનિવારે તમામ તલાટીઓ અને સરપંચો દ્વારા તાલુકા પંચાયતને તાળાબંધી કરી હતી. પોલીસને લેખિત રજૂઆત કરાઈ હતી. ધાનેરાના થાવર તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવતા મહેન્દ્રભાઈ શુક્રવારના સાંજના સમયે તાલુકા પંચાયત હતા, ત્યારે તાલુકા પંચાયતના ટેકનિકલ વિભાગના કર્મચારી પ્રિયંકભાઈ ત્રિવેદી વચ્ચે કોઈ કારણોસર બોલાચાલી થતા તેમના સાગરીતો બોલાવી મારપીટ કરી હતી. જેથી શનિવારે સવારે તમામ તલાટીઓ, સરપંચો તેમજ અન્ય કર્મચારીઓ આવીને તાલુકા પંચાયત કચેરી ખાતે બેસી ગયા હતા અને જવાબદાર શખ્સો સામે પગલાં ન ભરાય ત્યાં સુધી તાલુકા પંચાયતના મુખ્ય ગેટને લોક કરી દીધા હતા. જ્યાં દોડી આવેલા તાલુકા વિકાસ અધિકારી મફતલાલ જોશી ખાતરી આપતા મામલો થાળે પાડ્યો હતો અને ગેટ ખોલવામાં આવ્યો હતો. જ્યારે બીજી તરફ તમામ તલાટીઓ મળી ધાનેરા પોલીસ મથકે પહોંચી ટેકનિકલ કર્મચારી પ્રિયંક ત્રિવેદી તથા કરણ ત્રિવેદી તેમજ અન્ય 3 ઈસમો સામે પગલાં ભરવા માટે અરજી પણ આપી હતી, જેથી પોલીસ તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
આ અંગે ધાનેરા તાલુકા વિકાસ અધિકારી MP જોશીએ જણાવ્યું હતું કે આ બાબતે ઉચ્ચ કચેરીએ લેખિત મોકલીને આ કર્મચારીને છૂટા કરવા માટે જણાવેલ છે. કાંકરેજ તાલુકાના ટોટાણા ગામે આધ્યાત્મિકતાની જાગતી જ્યોત ઠાકોર સમાજના મોરપીંછ સમાન સંત રત્ન સમાજના યુવા વર્ગને તેમજ સમસ્ત માનવને ભક્તિના વિચાર દ્વારા જાગૃત કરી સારા સાત્વિક વિચારોના બીજ રોપી ઠાકોર સમાજના નહીં પણ સમગ્ર માનવ સમાજમાં ઊંડું સ્થાન ધરાવનાર હજારો જીવનોના અજ્ઞાન રૂપી અંધકારને ઉલેચી જ્ઞાનના અજવાળા પાથરી ઈશ્વરના દર્શન કરાવનાર પરમ આદરણીય સંત શિરોમણી શ્રી સદારામ બાપાની ગઈકાલે 108 વર્ષની આયુષ્ય તેમજ બાપાના દીર્ઘાયુના જીવન માટે તમામ ઠાકોર સમાજ તેમજ સર્વજ્ઞાતિના બંધુએ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી. પંડિત જયંતિભાઈ એમ જોશીના મુખારવિંદે સ્ત્રોત વિધિ વિધાનથી ઠાકોર બોડીના પટાંગણામાં હોમ હવન દ્વારા આહુતિ આપી ઠાકોર બોર્ડિંગથી ભવ્ય શોભાયાત્રા કાઢેલ, જે હાઈવે, ટોટાણા રોડ, દિયોદર ગરનાળું, શાક માર્કેટ, થરા નગરપાલિકા, વાળીનાથ મહાદેવ, સંધુબા પાટી, પટેલવાસ, પ્રજાપતિ, અમરવાણીવાસ, મસ્જિદ શેરી, તેરવાડિયાવાસ, હાઈસ્કૂલ રોડ, માર્કેટ ગરનાળું, જામપુર રોડ થઈ પરત ઠાકોર બોર્ડિંગમાં શોભાયાત્રા આવેલ. સભા યોજી સમસ્ત માનવ મેદીને બાપુએ ખરા અંતરથી આશીર્વાદ આપેલ. શોભાયાત્રામાં થરા શહેરમાં તમામ નગરજનોએ પોતપોતાના ધંધા રોજગાર બંધ રાખેલ. દરેક મહોલ્લામાંથી દરેક સમાજની બહેનોએ બાપુના ઉમકડાથી વધામણા કરેલ. આ પ્રસંગે કેસરી ચૌહાણ, કાંકરેજ ધારાસભ્ય ધારસીભાઈ ખાનપુરા, અણદાભાઈ પટેલ, સુખદેવસિંહ સોડા, ઠાકોર બોર્ડિંગના પ્રમુખ ભૂપતાજી ઠાકોર, થરા નગરપાલિકા પ્રમુખ વિનોદજી આર ઠાકોર તેમજ નામી અનામી તમામ સમાજના લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. આ પ્રસંગે થરા પીએસઆઈ તેમજ થરા પોલીસ હોમગાર્ડ સારી સેવા પૂરી પાડી. બનાસકાંઠાના ધાનેરામાં ફેસબુકના ફેક આઈડી ઉપર એક મહિલાના ફોટા મૂકી તેની નીચે બીભત્સ લખાણ લખવામાં આવતા આ મામલે મહિલાએ ફરિયાદ દાખવી છે. ધાનેરામાં એક 30 વર્ષીય મહિલાએ પોતાના મોબાઈલમાં ફેસબુક ખોલતા દીપક મહેશ્વરી નામની ફેક આઈડીમાં મહિલાના ફોટા અને તેની ઉપર ગંદા અને લાંછનરૂપ બીભત્સ લખાણ લખેલા જોયા. મહિલા આ બાબતે તેના પતિને જાણ કરી, જે બાદ પણ આ ફેક આઈડી ઉપર સમાજમાં બદનામી થાય તે રીતે લખાણ અને ફોટા મૂકવામાં આવતા આ માટે સોશિયલ મીડિયાથી બદનામ કરનારા અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ મહિલાએ ધાનેરા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે. જેના પગલે પોલીસે ફેક આઈડીથી મહિલાને બેઇજ્જત કરનાર વ્યક્તિને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.